અમદાવાદમાં એર ઇન્ડિયા ફ્લાઇટ એ આઈ એક સાત એકના ક્રેશ બાદ પોલીસ કમિશનર જી એસ મલિકે જણાવ્યું કે ડીએનએ તપાસમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયો. બસો ચૌદ ડીએનએ સેમ્પલ મેચ થયા અને બસો ચાર મૃતદેહ પરિવારોને સોંપાયા. એએઆઈજી દ્વારા તપાસ ઝડપથી ચાલી રહી છે. પોલીસ કમિશનરે કહ્યું કે દુર્ઘટનાની તપાસ માટે વિવિધ ટીમો રચાઈ, જે ઝડપથી કામ કરી રહી છે. એફએસએલ એ આધુનિક સોફ્ટવેરથી ડીએનએ રિપોર્ટ તૈયાર કર્યા અને બે મૃતદેહ તાત્કાલિક સોંપાયા. એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર્સ અને ડોક્ટર્સની કામગીરીની પ્રશંસા કરવામાં આવી. રાજ્યમાં આજે સવારથી બાણું તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં વલસાડના વાપીમાં સૌથી વધુ છ પોઈન્ટ એક્યાસી ઇંચ નોંધાયો. પારડી, કપરાડા, ધર્મપુર, ઉમરગામ અને ખેરગામમાં પણ ભારે વરસાદ પડ્યો. વરસાદને કારણે અનેક વિસ્તારોમાં તારાજી સર્જાઈ. ધોળકા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી પાણી ભરાયું. ખાસ કરીને એફએમસીટી સ્કૂલના રોડ પર વિદ્યાર્થીઓને હાલાકી વેઠવી પડી અને સ્કૂલ સંચાલકોએ પાણીના નિકાલ માટે મામલતદાર અને નગરપાલિકાને રજૂઆત કરી. હવામાન વિભાગે ભરૂચ, સુરત, તાપી, મહીસાગર અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું, જ્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં યલો એલર્ટ છે. લો પ્રેશર સિસ્ટમને કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. ત્રીસથી ચાલીસ કિમીની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા છે.